Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. ગોધરા તાલુકામાંથી સાડા સોળ કરોડ રૂપિયાનો તુવેર દાળનો જથ્થો મળી આવ્યો છે. બિન અધિકૃત આ જથ્થો આંધ્રપ્રદેશ સરકારમાં જ્યાં રેશનિંગના અનાજ વેચાતું હતું તે જ તુવેરનો દાળ ગુજરાતમાં અને ગોધરામાં આવી પહોંચી. આંધ્રપ્રદેશથી ગોધરા આ દાળ આવી જ કેવી રીતે? વચ્ચે કેટલા પોલીસ સ્ટેશન આવે છે, એ એ તમામ પોલીસ મથકો અને અધિકારીઓને ચીરી અને અહીં સુધી ગોધરા સુધી આ દાળ પહોંચી ગઈ. ગોધરા પાસે આવેલી તહુરા તુવર દાળ મિલની તપાસમાં આ તમામ મુદ્દામાલ જોવા મળ્યો અને અગિયાર લાખ તેર હજાર ત્રણસો કિલોગ્રામનો બાવીસ હજાર બસો છાસઠ કટ્ટા જેટલો આ મુદ્દામાલ, જેની બજાર કિંમત સોળ કરોડ સુડતાલીસ લાખ અડસઠ હજાર ને ચારસો રૂપિયા થાય છે, એ તમામ મુદ્દામાલને રાજ્યસાત કરવામાં આવ્યો છે, જપ્ત કરવામાં આવ્યો છે. આ તુવેર દાળના જે ગોડાઉન છે તેને સીલ પણ કરી દેવામાં આવ્યું છે અને એક વાહન છે આઠ લાખ રૂપિયાની કિંમત તે પણ જપ્ત કરવામાં આવ્યું. કુલ સોળ કરોડ પંચાવન લાખ અડસઠ હજાર ચારસો રૂપિયાના મુદ્દા માલ સીઝ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. એના સંચાલક છે ઇલિયાસ મોહમ્મદ હુસૈન ઉમરજી, એની સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે. રેશનિંગના અનાજની ચોરીનું અને એની ખેપનું અને વેચાણનું આંતરરાજ્ય કૌભાંડ ઝડપાયું છે. આ અંગે પુરવઠા અધિકારી શું કહે છે આપણે સાંભળીએ.
Roll sir.
જી સર.
પંચમહાલ જિલ્લાના ગોધરા સિટીની અંદર શેખ મજાવર રોડ ઉપર આવેલી તાહુરા પ્રોટીન્સ જે તુવેર દાળની મિલ છે, એ મિલ ઉપર અમારી જિલ્લા પુરવઠાની ટીમ અને ગોધરા સિટી મામલતદારની સંયુક્ત ટીમ દ્વારા આકસ્મિક દરોડા પાડીને તપાસણી હાથ ધરવામાં આવેલી હતી. આ મિલનું મૂળ કામ છે એ તુવેર દાળ, તુવેરની ખરીદી કરી પ્રોસેસિંગ મિલિંગ કરીને તુવેર દાળ બનાવીને વેચવાનું. પરંતુ સાચી હકીકત જે ચોંકાવનારી અમારે તપાસણી દરમિયાન મળી આવેલ છે કે ત્યાં જે ગાડી હતી, ગાડીમાંથી જે માલ ઉતરતો હતો એ તમામે તમામ માલ અને જે જથ્થો હતો એ આંધ્રપ્રદેશ સરકારનો જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળનો, એટલે કે પીડીએસ હેઠળનો અને આઈસીડીએસનો જે માર્કાવાળી થેલીઓ મળી આવેલ છે. આ જે એક કેજીની જે થેલીઓ છે, જે હજારો થેલીઓ મળી આવેલી છે ખાલી, એ થેલીઓને ત્યાં તોડી અને એમાંથી તુવેર દાળ કાઢી અને પછી પચાસ કેજીના લૂઝ બેગ્સ બનાવી અને ભરતા હતા, એ તપાસણી દરમિયાન મળી આવેલ છે. એટલે આ તમામે તમામ જથ્થો હાલ પૂરતો પ્રાથમિક દ્રષ્ટિએ જોવા જઈએ તો આંધ્રપ્રદેશની જાહેર વિતરણ વ્યવસ્થાના હેઠળનો હોય. તમામે તમામ જથ્થો જે અગિયાર લાખ તેર હજાર ત્રણસો કિલોગ્રામ એટલે કે અગિયારસો ને તેર મેટ્રિક ટન, જેની બજાર કિંમત થાય છે સોળ કરોડ પંચાવન લાખ અડસઠ હજાર ને ચારસો અને ગાડીની કિંમત આઠ લાખ એમ ગણી અને સત્તર કરોડનો જથ્થો જે જથ્થો જપ્ત કરવામાં આવેલો છે. આના માટે જે હાજર મેનેજર, એમના જે પ્રોપરાઇટર છે તેઓનો સંપર્ક કરતા તેઓએ કોઈ બિલ કે પુરાવા, આ આંધ્રપ્રદેશનો જથ્થો અહીંયા કેવી રીતે આવ્યો, કોણ લાવ્યો વગેરે તમામ બાબતોની આખો દિવસ તપાસણી કરતા કોઈ પુરાવા રજૂ કરી શકેલ નથી. જેથી તેને ધ્યાને રાખી જથ્થો સીઝ કરી અને મિલને પણ સીલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ છે.